નમસ્કાર મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવીએ કે ડ્રોપ આઉટ સર્વે શું છે તેના વિશે માહિતી મેળવીએ. તો ડ્રોપ આઉટ સર્વે સરકારશ્રી દ્વારા વિદ્યાર્થીઓને પુનઃ પ્રવેશ આપવા માટેનો શું એક આદેશ કરવામાં આવ્યો છે. શાળા છોડી દેનારા ધોરણ એકથી બારના એક પોઈન્ટ પંદર લાખ બાળકોને ફરી ભણાવાશે. જે એક પોઈન્ટ પંદર લાખ બાળકો છે જેઓ અભ્યાસ કરી શક્યા નથી, જેઓ ભણી શક્યા નથી, તેઓને ફરી ભણાવવામાં આવશે. રાજ્યમાં અગાઉ પણ ડ્રોપ આઉટના બાળકોને લઈને શિક્ષણ વિભાગે ચિંતા વ્યક્ત કરી હતી, પરંતુ હવે સત્તાવાર ગુજરાતમાં જે બાળકો ધોરણ એકથી બારનું શિક્ષણ પૂરું કરી શક્યા નથી તેવા એક પોઈન્ટ પંદર લાખ બાળકો હોવાનો આંકડો સામે આવ્યો છે. આવા બાળકોનો સર્વે કરી તેમને ફરી શૈક્ષણિક પ્રવાહમાં જોડવા માટે શિક્ષણ વિભાગે તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાના આચાર્યોને આદેશ આપ્યા છે. ચાલુ મહિને જ આ ડ્રોપ આઉટ બાળકોનો એક મોટો સર્વે કરાશે અને જેમાં આચાર્યો, શિક્ષકો, બીઆરસી, સીઆરસી સહિત શિક્ષણ વિભાગના તમામ સ્ટાફને આ સર્વેમાં જોડવા જણાવ્યું છે. રાજકોટ જિલ્લામાં ડ્રોપ આઉટ હોય તેવા બે હજાર બસો ને છત્રીસ બાળકો હોવાનું સામે આવ્યું છે. રાજ્યના તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાના આચાર્યોને કરાયેલા પરિપત્રમાં જણાવ્યું છે કે સમગ્ર શિક્ષા અંતર્ગત જુદા જુદા કારણોથી શાળા બહાર રહેલા ધોરણ એકથી બારનું શિક્ષણ પૂરું કરી શક્યા નથી તેવા શાળા બહારના બાળકોનો સર્વે કરી તેમની ઓળખ, નામાંકન, મુખ્ય ધારામાં જોડાણ અને શૈક્ષણિક પુનર્વસન માટેની કામગીરી કરાશે. આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ઓક્ટોબર માસ દરમિયાન શાળા બહારના તમામ બાળકોને વિગતવાર સર્વે કરવા માટે રાજ્યમાં કુલ એક લાખ પંદર હજાર એકસો ઓગણત્રીસ બાળકો મળી આવ્યા છે. કેવી રીતનો આ લોકોનો સર્વે કરશે તેના વિશે એક માહિતી આપણે મેળવીએ. તો સૌથી પ્રથમ વિસ્તાર દીઠ ટીમ બનશે અને સર્વે વિગત મેળવશે. નંબર એક, શાળા દ્વારા ગ્રામ્ય વિસ્તારમાં આવતા માનવ વસ્તી ધરાવતા તમામ વિસ્તારોનું શું કરાશે? પહેલાં તો મેપિંગ કરાશે. નંબર બે, વિગતવાર મેપિંગ કરી વિસ્તાર વાઇઝ સર્વે ટીમનું ગઠન કરવાનું રહેશે. નંબર ત્રણ, જે તે વિસ્તારની પ્રાથમિક શાળાનું સર્વેની કામગીરી માટેનું મુખ્ય સેન્ટર ગણાશે અને જેમાં મુખ્ય શિક્ષક અથવા આચાર્ય ટીમ લીડર હશે. નંબર ચાર, સર્વેનું ફોર્મ મુખ્ય શિક્ષક આચાર્ય ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાંથી ડાઉનલોડ કરી સર્વેની પૂરું પાડશે. નંબર પાંચ, સર્વેયરને ફાળવેલા ગ્રામ્ય કે શહેરના સર્વે કરશે અને ફોર્મની વિગતો ભરી ટીમ લીડર આચાર્યને રજૂ કરશે. નંબર છ, આચાર્ય માહિતી ચકાસી સીઆરસી કોઓર્ડિનેટરને પ્રમાણપત્ર આપશે. નંબર સાત, સર્વેમાં છથી ઓગણીસ વર્ષના શાળા બહારના બાળકોની એન્ટ્રી ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં ઓનલાઈન કરાશે. નંબર આઠ, આ સર્વેમાં શાળા વ્યવસ્થાપન સમિતિ, સ્વૈચ્છિક સંસ્થાઓ જેવા જેવા સમૂહો પાસેથી પણ આ સહાયોજન મેળવવા આવશે. કઈ તારીખથી કઈ તારીખનું શેડ્યુલ છે તેના વિશે એક માહિતી મેળવીએ.
તો સોળથી છવ્વીસ એપ્રિલ દરમિયાન થશે આ સર્વે. સોળથી છવ્વીસ એપ્રિલ સર્વે સર્વેયર દ્વારા સર્વે કરવામાં આવશે. સત્યાવીસ એપ્રિલથી પાંચ મે સુધી શાળા વ્યવસ્થાપન સમિતિ એન્ટ્રી ચકાસશે. છથી દસ મે સુધી ક્લસ્ટર કક્ષાએ ચકાસણી કરાશે. અગિયારથી સત્તર મે સુધી બીઆરસી કક્ષાએ ફોર્મની ચકાસણી થશે અને અઢાર મે જિલ્લા કક્ષાએ પ્રમાણપત્ર અને પત્રકો આપવામાં આવશે. ચાલુ મહિનામાં જ આ સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવશે અને પ્રક્રિયા ચાલુ રહેવાની છે. Thank you. જો આ વીડિયો તમને ગમ્યો તો તમારા દરેક વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો, જેથી કોઈ મિત્ર તમારો હોય જે ભણવા ભણવા માંગતો હોય પણ ભણી ન શક્યો હોય તો તેના વીડિયો ઉપયોગી થાય. Thank you.